હેલો સ્ટુડન્ટ્સ, આ વિડીયોની અંદર આપણે ધોરણ 10 વિષય ગણિત chapter-1 વાસ્તવિક સંખ્યાઓ એનો સ્વાધ્યાય 1.1નો દા.નં. 2 શીખીશું. ઓકે, તો જો તમે ચેનલ પર ફર્સ્ટ ટાઈમ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઈક કરો. આ વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. ધોરણ 10 વિષય જે ગણિત આખું વર્ષ દરમિયાન તમને હું બધા જ સમ, બધા જ દાખલા બહુ મસ્ત રીતે શીખવાડીશ, તમને ખૂબ જ મજા આવી જશે અને તમારું ગણિત પાવરફુલ થઈ જશે. ઓકે, તો let's start, શરૂ કરીએ ધોરણ 10 ગણિત chapter-1 વાસ્તવિક સંખ્યાઓ વર્ષ 2024-25ના વિદ્યાર્થીઓ માટે ગુજરાતી માધ્યમ એનસીઆરટી સ્વાધ્યાય 1.1નો દા.નં. 2. એનો પહેલો 26 અને 91. વાંચો, નીચે આપેલ પૂર્ણાંકોની જોડી, તો કઈ જોડી? 26 અને 91, એનો ગુસા અને લસા શોધો. તો પહેલાં આપણે ગુસા અને લસા શોધી દઈશું અને એના પછી ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકો, એટલે આ બંને પૂર્ણાંકોનો ગુણાકાર થાય છે તેમ ચકાસો. બહુ વેરી ઇઝી દાખલો હતો, ધ્યાન આપો. સૌથી પહેલું ગુસા અને લસા શોધવા આપણે અવિભાજ્ય અવયવ પાડવા પડે. તો 26 ને 91ના આપણે અવિભાજ્ય અવયવ પાડી દઈએ. ચલો, 13 દુ 26, 13 એકા 13. હવે 91, એમાં 13 સીતું આવશે ડાયરેક્ટ, 13 સીતું 91 અને 13 એકા 13, બીજો કોઈ ઘડિયો નહીં આવે. તો ચલો શું થયું? 26 બરાબર 2 ગુણ્યા 13 અને 91 બરાબર 7 ગુણ્યા 13. હવે સૌથી પહેલાં આપણે શું શોધવાનું? ગુસા. તો લખી દેવાનું ગુસા અ, કઈ કઈ સંખ્યા? 26 ને 91, આ રીતે કૌંસમાં લખી દેવાનું. ગુસા એટલે બંનેમાં સરખું હોય લઈ લેવાનું. ઓકે, ચલો અહીંયા 2 હ, અહીંયા હ નહીં, અહીંયા 13, અહીંયા 13, તો 13 લખી દો. બંનેમાં સરખું લેવાનું. ઓકે, ગુસા એટલે. ચલો લસા, બીજું શું શોધવાનું? લસા. તો 26 ને 91નો આપણે લસા, લસાનો મતલબ બધા લઈ લેવાના હોય, બધાનો વારો એક વાર ને મોટી ઘાત લેવાનો, બધાનો વારો એક વાર, જે અવિભાજ્ય અવયવ એનો બધાનો વારો એક વાર ને મોટી ઘાત. ચલો 2 અહીંયા એક વખત, અહીંયા નહીં એટલે એ લઈ લેવાનું. ખ્યાલ આવ્યો? આ બધા અવયવ લઈ લેવાના, પણ બધાનો વારો એક વાર અને મોટી ઘાત લેવાનો. મતલબ જો 2 એક વખત, અહીંયા નહીં તો એ લઈ લેવાનું. 13 બંને હોય એક વખત અને હોય એક વખત, તો પછી એક જ વખત આવો. પછી 7, 7 એક વખત હોય નહીં તો એ આવો. સમજાયો? તો બધાનો વારો આવી જશે. જો 2નો વારો આવી ગયો, 13 13નો વારો આવી ગયો અને 7નો વારો આવી ગયો. હવે મોટી ઘાત લેવાની. 2 એક વખત, અહીંયા 2 નથી એટલે અહીંયા 2 0 વખત, એટલે એક વારી મોટી. 13 એક વખત, 13 વખત, તો બંને સરખી હોય એટલે એક વખત લખી દેવાની. પછી 7 એક વખત અને અહીંયા 7 0 વખત કહેવાય, તો 7 એક વખત મોટી કહેવાય. હવે ગુણી દો, 13 દુ 26, 26 ગુણ્યા 7 કરી દો, 7 છક 42 બગડો વિધિ 4, 7 દુ 14, 14 ને 4 1500, 17 18, 182. તો લસા કેટલો આવ્યો? 182. ઓકે, જોઈ લો, સમજાયું? લસામાં ખ્યાલ આવ્યો? આ જેટલા અવયવ બધાનો વારો પહેલાં એકવાર લઈ લેવાનો, પછી મોટી ઘાત લઈ લેવાની, નાની નહીં લેવાની. બંને સરખી સરખી ઘાત હોય તો એ એક જ વાર લખાય, ડબલ વખત ના લખાય. ચલો, ગુસાનો જવાબ 13 ને લસાનો 182 આવ્યો. આટલા સુધી પૂરું. અને ગુસા ગુણ્યા લસા કરો. હવે આપણે આ લખવાનું, ગુસા ગુણ્યા લસા. ચલો ગુણાકાર કરો, ગુસા ગુણ્યા લસા. ચલો ગુસા કેટલો? 13 ગુણ્યા લસા કેટલો? 182. આ બેનો આપણે ગુણાકાર કરી દેવાનો. 182 ગુણ્યા 13 કરો, નીચે બે અંક 1 0, 1 2 2, 1 8 8, 1 1 1, 3 2 6, 3 8 24 ચોકડો વિધિ 2, 3 કા 3 2 4 5 6, 4 2 6, 8 3નો તગડો વિધિ 1 1 2, કેટલા થયા? 2366. ચલો ગુસા ગુણ્યા લસા પૂરો. હવે આટલાથી બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર કરવાનો. શું કરવાનો? બંને પૂર્ણાંકોનો ગુણાકાર. અને કરીને લખી દેવાના આટલો, બંને પૂર્ણાંકોનો ગુણાકાર, બંને પૂર્ણાંકોનો ગુણાકાર. તો બંને પૂર્ણાંકો કયા કયા? 26 ને 91, 26 ગુણ્યા 91 કરી દો, 26 ગુણ્યા 91, 2 ઓકડા 1 0, 9 6 54નો ચોકડો વિધિ 5, 2 ઓકડા 1 0, 9 6 54નો ચોકડો વિધિ 5, 9 2 18, 18 5 19 20 21 22 23, 1 6 6, 1 6 6, 1 2 2 6, 4 2 6, 3 2, 2366. ઓકે, હવે ચેક કરી લો. ચલો ગુસા ગુણ્યા લસા કેટલો જવાબ આવ્યો? 2366. અને બંને પૂર્ણાંકોનો ગુણાકાર, બંને પૂર્ણાંકોનો ગુણાકાર એ 2366, બંને એક જ હરખા આવ્યા, તો ઓકે સાબિત થઈ ગયું. આમ પછી આ લાઈન લખી દો, ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર થાય છે. ઓકે, તો પહેલો દાખલો જોઈ લો, સ્ક્રીનશોટ પાડી લો અને લખી દો. તો આ તો દાખલા નંબર 2નો પહેલો. હવે દાખલા નંબર 2નો બીજો જોઈએ.
ચલો હવે દા.નં. 2નો બીજો દાખલો, એ પણ આ જ રીતે ગણવાનો, રકમ થોડી મોટી હોય, કેલ્ક્યુલેશન તો આ જ રીતે, ગણતરી બધી આ રીતે. ચલો બીજાની રકમ લખીએ. કઈ? 510 અને 92, 510 અને 92. તો ચલો 510ના અવયવ પાડી દો અને 92ના અવયવ પાડી દો. એકમનો અંક 0 બે કી એટલે બે ભાગ ચાલે. 510ના બે ચલાવો, 2 દુ 4, પાંચમાં 4 4 1, 1 ઉતારો, 2 પંચા 10, 2 પંચા 10, 255, 255 દુ. હવે 255 એનો બે નહીં ચાલે, એકમનો અંક 5. હવે સરવાળો કરો, 5 5 10 ને 2 12, 3 ચોક 12, ત્રણેય ચાલશે, 3 અઠ્ઠું 24, 3 પંચા 15, 85 તરી, 85 તરી 255. હવે 85માં ત્રણેય ના ચાલે, 8 ને 5 13 થઈ જાય, પાંચે ચાલે. ઓકે, 17 પંચું 85 અને 17 અવિભાજ્ય, 17 એકા 17. મોટી સંખ્યા પર લખવાની, નાની આ પર લખવાની, છેલ્લા અવિભાજ્ય આવે એટલે પૂરો થઈ જાય. ચલો હવે 92માં એકમનો અંક બે બે કિયા, તો 92ને બે ભાગ ચલાવો, 2 ચોક 8, 2 છક 12, 46 દુ 92, અહીંયા 46 લખો, 46 દુ 92. હવે 46 એનો બે ચાલે, 23 દુ 46, 23 દુ 46 ને 23 અવિભાજ્ય 23 એકા 23. ઓકે, હવે લખવાનું અહીંયા 510 બરાબર આ લાઈન 2 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 17 અને 92 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 23. ઓકે, હવે આપણે શું શોધવાનું? પહેલું ગુસા અને લસા. તો લખીએ હવે ગુસા અ કઈ સંખ્યા? 510 અને 92. ગુસામાં બંનેમાં સરખું હોય એ જ લેવાનું, બીજું નહીં લેવાનું કશું. ચલો બે અહીંયા, આ બે અહીંયા, તો લખી દો. આ 3 અહીંયા, 3 નહીં, આ તો 23, 5 અહીંયા, 5 નહીં, 17 અહીંયા નહીં, પટી ગયું. તો બે જવાબ આ ગુસાનો. અને લસા અ 510 નો 92. ચલો લસામાં સમજજો, બધાનો વારો એકવાર અને મોટી ઘાત, મતલબ જુઓ બે અહીંયા એક વખત, અહીંયા બે બે વખત, તો તમારે બે વખત લખવાનું, એક વખત વાળી નહીં લખવાનું. અહીંયા બે એક વખત, અહીંયા બે બે વખત, એટલે આપણે બે બે વખત લખવાનું, એક વાળી કેન્સલ. ત્રણ એક વખત અહીંયા નહીં તોય આવશે, બધાનો વારો, કારણ કે ત્રણ એક વખત, અહીંયા ત્રણ 0 વખત કહેવાય, એટલે મોટી એક વખત કહેવાય.
5 એક વખત, અહીંયા 5 નહીં એટલે અહીંયા ગુણ્યા 5ની 0 નાની કહેવાય એટલે 5 એક વખત આવશે. 17 એક વખત, અહીંયા નહીં એટલે અહીંયા ગુણ્યા 17ની 0 કહેવાય ને 17 એક વખત એટલે 17 આવશે. અહીંયા 23, 23 એક વખત, અહીંયા 23 નથી તો અહીંયા ગુણ્યા 23ની 0 કહેવાય એટલે એ નાની કહેવાય ને 23 એક વખત મોટી કહેવાય, ગુણ્યા 23. હવે આ બધાનો ગુણાકાર કરવાનો, 2 4 વખત કરો, આ સોરી 2 ને 2 વખત ગુણો, આ 2 ને એને 2 વાર ગુણો એટલે 2 2 4 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 17 ગુણ્યા 23, આ બધાનો ગુણાકાર કરીને લખી દો. તો ચલો 4 તરી 12, 12 પંચું 60, આટલા સુધી 60 ગુણ્યા 17 ગુણ્યા 23 કરવાનું આપણે. 17 પંચો 85, 17 6 102, 17 6 102 અને 1 0, એટલે આ બેનો ગુણાકાર 17 6 102 અને 1 0, 1020. હવે ગુણ્યા 23 કરો, 1020 ગુણ્યા 23, નીચે બે અંક 1 0, 2 ગુણ્યા 0 તો 0, 2 2 4, 2 ગુણ્યા 0 તો 0, 2 1 2, 3 ગુણ્યા 0 તો 0, 3 2 6, 3 ગુણ્યા 0 તો 0, 3 0 6 4 3 2. શું આવ્યું? 23,460. આ આવ્યો લસા. ઓકે, જોઈ લો. ચલો ગુસા અને લસાનો જવાબ આપણે લાવી દીધો. ઓકે, હવે શું કરવાનું? અને ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. હવે આર્યું કરવાનું. હવે ગુસા ગુણ્યા લસા બેનો ગુણાકાર. ચલો ગુસા ગુણ્યા લસા, ગુસાનો જવાબ કેટલો આવ્યો? તો 2 ગુણ્યા લસાનો જવાબ 23,460, 23,460. તો બેનો ગુણાકાર કરો, 23,460 ગુણ્યા 2 કરો, 2 ગુણ્યા 0 તો 0, 2 6 12નો બગડો વિદ્ય 1, 2 ચોક 8 ને 1 9, 2 તરી 6 2 2 4. જોઈ લો, 2 ગુણ્યા 0 0, 2 6 12નો બગડો વિદ્ય 1, 2 6 8 ને 1 9, 2 તરી 6 2 2 4, 46,920. ઓકે, હવે આપણે આટલા સુધી પૂરું, ગુસા ગુણ્યા લસા પૂરો બરાબર. હવે શું કહે વાંચો, અને બંને પૂર્ણાંકોનો ગુણાકાર. શું લખવાનું? બંને પૂર્ણાંકોનો ગુણાકાર. તો ચલો બંને પૂર્ણાંક કયા કયા? 510 અને 92. 510 ગુણ્યા 92 કરો, 510 અને 92 એ બંને પૂર્ણાંકોનો ગુણાકાર કરો તો આટલો થવું જુઓ. તો કરીએ ચલો 510 ગુણ્યા 92, નીચે બે અંક હોય ને એટલે એક શૂન્ય મૂકી દેવાનું. 9 ગુણ્યા 0 તો 0, 9 એકા 9, 9 પંચું 45. હવે એક અંકની શૂન્ય ના આવે, 2 ગુણ્યા 0 તો 0, 2 એકા 2, 2 પંચો 10, 0 2 9 5 1 6 4, 46,920.
તો અહીંયા પણ 46,920, અહીંયા પણ 46,920, જોઈ લો. એટલે આ બંને બરાબર થઈ ગયું, સાબિત થઈ ગયું, ચકાસી લીધું. ઓકે, આમ કરીને પ્રશ્ન લખી દેવાનો. આમ શું લખી દેવાનું? ગુસા ગુણ્યા લસા, ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર થાય છે. જોઈ લો, બીજા દાખલાનો બીજો પરફેક્ટ રીતે શીખવાડ્યો. ફટાફટ ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયો લાઈક કરી દો. ઓકે, જલ્દીથી આખું વર્ષ ગણિત આ રીતે પરફેક્ટ શીખવા મળશે. જોઈ લો, સ્ક્રીનશોટ પાડી લો ખાસ, નોટબુકની અંદર લખીને તૈયાર કરજો તો પરફેક્ટ આવડશે. ચેનલ સાથે જોડાયેલા રહેજો, ગણિત એકદમ પાવરફુલ થઈ જશે. ગણિતમાં 100માંથી 100 માર્ક્સ તમે કવર કરી શકશો. ઓકે, ચલો આ સ્ક્રીનશોટ પાડી લો. હવે દાખલા નંબર 2નો ત્રીજો ગણીએ. દાખલા નંબર 2નો ત્રીજો, 336 અને 54. શું? 336 અને 54. ઓકે, ચલો, તો આ પણ એ જ રીતે બે શીખ્યા એના એ જ રીતે આપણા ત્રીજો ગણવાનો છે. ઓકે, ચલો તૈયાર થઈ જાઓ ત્રીજો ગણવા. ચલો, પહેલી શું શોધવાનું? ગુસા અને લસા. તો સૌથી પહેલાં અવિભાજ્ય અવયવ પાડો, 336ના અને 54ના અવિભાજ્ય અવયવ પાડો. એકમ નંગ 6 બેકી એટલે બે ભાગ ચાલશે. 336ના બે ભાગી દો, 2 એકા 2, 2 6 12, ચલો 2 8 16, 168 દુ, 168 દુ. હવે એકમ નંગ બે કીએ પાછું બે ચાલશે. 2 8 16, 2 6 8, 84 દુ, 84 દુ. હવે એકમ નંગ બે કીએ પાછું બે ચાલશે. 42, 42 દુ 84 થાય, 21 દુ 42 થાય. ઓકે, હવે 2 નહીં ચાલતો તો ત્રણે ચલાવવાનો. 7 તરી 21 અને 7 એકા 7. ચલો હવે 54ના 27 દુ 54. હવે 2 નહીં ચાલતો ત્રણે, 9 તરી 27, 3 તરી 9 ને 1 તરી 3. હવે લખવાનું 336 બરાબર, આ લાઈન ઉતારી દેવાની. 2 2 2 1 2 3 4, 4 વખત 2 લખી દો. 1 2 3 4 અને 3 ગુણ્યા 7 અને 54 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3. હવે આપણે શું કરવાનું? ગુસા અને લસા શોધવાનું. હવે ગુસા કઈ સંખ્યા? 336 અને 54. ગુસામાં સરખું સરખું લેવાનું, આટલું યાદ રાખવાનું. ગુસા એટલે બંનેમાં સરખું સરખું. ચલો 2 તો આ 2 લખી દો, આ 2 2 એક વખત, પછી આ 2 હ એ હ બીજા 2 ના, તો બીજા 2 હું નહીં, 2 એક જ વાર, તો 2 બંનેમાં હોય એ જ લખવાનું, બીજું નહીં લખવાનું. અહીંયા 2 અહીંયા 2 તો લખી દો, બીજો 2 તો અહીંયા નહીં હોય તો એ જોવાનું નહીં. 3 3 લખી દો, સરખું સરખું 3 3. 7 હોય હ નહીં, પતી ગયું, તો 2 તરી 6. અને લસા અ, લસામાં કેવું? બધાનો વારો એક વાર અને મોટી ઘાત. ચલો અહીંયા 2 કેટલી વાર? 1 2 3 4, એટલે 2ની 4 વખત. અહીંયા 2 એક વખત, તો 4 વારી લખવાની મોટી ઘાતવાળી. 2 1 2 3 4 વખત, અહીંયા 2 કેટલી વાર? એક વખત, તો 4 વખત વાળી લખી દો, એક વારી નહીં લખવાની. 3 અહીંયા એક વાર, અહીંયા 3 1 2 3 વખત, તો 3 વખત વાળી મોટી ઘાત હોય ને એ લખવાની, ને એની ઘાત નહીં લખવાની. 3 અહીંયા એક વખત, અહીંયા 3 3 વખત, તો 3 એક વખત વાળી નહીં લખવાની, 3 3 વખત વાળી લખી દો. અહીંયા 7 એક વખત, અહીંયા ગુણ્યા 7ની 0 વખત કહેવાય, તો એક વારી મોટી કહેવાય એટલે એક વારી લખી દો 7 એક વખત. અહીંયા ગુણ્યા 7ની 0, 0 નાની કહેવાય, એક મોટી કહેવાય, બસ બીજું કોઈ હા નહીં. હવે ગુણી દો, 2 ને 4 વખત ગુણો એટલે 16 આવશે. 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 2 દુ 4, 4 દુ 8, 8 દુ 16. 3 ને 3 વાર ગુણો, 3 ગુણ્યા 3 ગુણ્યા 3, 3 3 9, 9 તરી 27, તો 27 લખવાના. 7 એક વખત એટલે 7. હવે બધું ગુણી દો એ જવાબ. આપણે બધું ગુણી દઈએ શું આવશે જવાબ? 16 ગુણ્યા 27 કરો, 16 ગુણ્યા 27 અને પછી 7 ગુણો, 2 અંક 1 0 મૂકી દો, 2 અંક હોય ને એટલે 1 0, 2 છક 12 બગડો વિધિ 1, 2 1 2 ને 1 3, 7 6 42નો બગડો વિધિ 4, 7 1 7, એમાં 4 ઉમેરો એટલે 11, 2 2 ને 1 3, 3 ને 1 4. તો 16 ગુણ્યા 27 કેટલા આવ્યા? 432 ગુણ્યા 7 કરીએ. 432 ગુણ્યા 7, 7 દુ 14નો ચોકડો વિધિ 1, 7 તરી 21 1 22નો બગડો વિધિ 2, 7 ચોક 28, 28 2 29 30. કેટલો આવ્યો? 3024. જોઈ લો, 7 દુ 14નો ચોકડો વિધિ 1, 7 તરી 21 1 22 બગડો વિધિ 2, 7 ચોક 28 2 29 30. ઓકે, ચલો, તો ગુસા અને લસાનો જવાબ આવી ગયો. તો ગુસા અને લસા શોધો ત્યાં સુધી અહીંયા પૂરું. હવે એના પછી આગળ વધીએ. શું કે ગુસા ગુણ્યા લસા કરો. હવે આપણે શું કરવાનું? ગુસા ગુણ્યા લસા, ગુસા ગુણ્યા લસા અ. ચલો, ગુસાનો જવાબ કેટલો હોય? 6. અને લસાનો જવાબ કેટલો હોય? 3024. હવે બેનો ગુણાકાર કરો. 3024 ગુણ્યા 6 કરો. 6 ચોક 24નો ચોકડો વિધિ 2, 6 દુ 12, 12ના 2 13, 14નો ચોકડો વિધિ 1, 6 ગુણ્યા 0 તો 0 એટલે 1ના 1, 6 તરી 18. કેટલો આવ્યો? 18,144. અને તો જોઈ લો વિદ્યાર્થીઓ, બહુ જ મજા આવશે. બધા ચેપ્ટરના બધા જ સમ શીખવાડીશ. ખાલી તમારે એના માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, વિડીયો લાઇક કરવાનું અને જેટલા ધોરણ 10માં ભણતા એટલા વિદ્યાર્થીઓ સુધી આ શેર કરો વિડીયો. ચલો, હવે શું? બંને પૂર્ણાંકોનો ગુણાકાર, એમને પણ લાભ મળે, એ પણ શીખી શકે. ઓકે, બંને પૂર્ણાંકોનો ગુણાકાર. તો બંને પૂર્ણાંકોનો ગુણાકાર, બંને પૂર્ણાંક કયા કયા હું? તો 336 અને 54. તો ચલો ગુણાકાર કરીએ. 336, 336 અને 54. આટલું પૂરું આર્યું કરવાનું આપણે, બંને પૂર્ણાંકોનો ગુણાકાર. ઓકે, તો 336 અને 54. નીચે બે અંક હોય એટલે એક શૂન્ય મૂકી દેવાનું. પછી આર્યું હોય ગુણી દેવો હોય, ગુણી દેવાનું હોય. પોચક 30ની શૂન્ય વિધિ ત્રણ, પોતરી 15 ત્રણ 16, 17 18 નો આઠડો વિધિ, પોતરી 15 1 16, 4 6 24નો ચોકડો વિધિ 2, 4 તારી 12 ને 2 13, 14નો ચોકડો વિધિ 1, 4 તારી 12 ને 1 13, 4 4 8 ને 3 9 10 11નો એકડો વિધિ 1, 6 ને 1 7 ને 1 8 1, 18,144, 18,144. ઓકે, જોઈ લો ગુણાકાર જોઈ લો, 18,144. હવે ચેક કરો, બંને સરખા થઈ ગયા તો ઓકે.
તો જુઓ, અહીંયા ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર થાય છે. તો ગુસા ગુણ્યા લસા 18,144, બંને પૂર્ણાંકોનો ગુણાકાર એ જો 18,144, બંને એક જ સરખું થઈ જાય તો સાબિત થઈ ગયું. આ બંને સરખું આવે ને એટલે સાબિત થઈ ગયું. જોઈ લો, આમ કરીને આ પ્રશ્ન પાછો લખી દેવાનો. આમ ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર થાય છે. ઓકે, જોઈ લો. ઓકે, એકવાર વ્યવસ્થિત જોઈ લો, લખી દો, વિડીયો લાઈક કરો, ઓકે, ચેનલ સબસ્ક્રાઈબ કરો, ખાસ સ્ક્રીનશોટ પાડી લો. સ્ક્રીનશોટ પાડવાનું ભૂલશો નહીં, તમારે પછી મજા આવશે. પરફેક્ટ રીતે ગણાવું, ઉર દૂર આલતું ફાલતું નહીં, એકદમ પરફેક્ટ મેથડથી બોર્ડમાં પૂરા માર્ક્સ મળો એ રીતે તમને ગણાવું. તો આ વિડીયોની અંદર આપણે ધોરણ 10 વિષય ગણિત વર્ષ 2024-25ના વિદ્યાર્થીઓ માટે સ્વાધ્યાય 1.1નો દા.નં. 2 કમ્પ્લીટ કર્યો. તો આ વિડીયોની અંદર ધોરણ 10 વિષય ગણિત ચેપ્ટર 1 સ્વાધ્યાય 1.1નો દા.નં. 2 એના પહેલો, બીજો અને ત્રીજો ત્રણે ત્રણ મેં પરફેક્ટ રીતે શીખવાડ્યા. ઓકે, તમે વિડીયો 2-3 વખત જોજો અને એક ચોપડો કાં તો નોટબુક લઈને એના અંદર પ્રેક્ટિસ કરજો, વારંવાર ગણજો, ચોક્કસથી તમને આવડી જશે. અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરો, એ લોકોને પણ ગણિત શીખવા મળે, એમને પણ ફાયદો થાય. આખું વર્ષ તમારી સાથે હું જોડાયેલો રહીશ, ગણિતનું ટેન્શન છોડી દો. ઓકે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.